હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી. આજે મારે એક ડુંગળીના બિયારણની વાત કરવી છે. એની પહેલાં અમારી kishan seva sadan ચેનલ છે એને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવા નવા નવા વીડિયો, ખેડૂતના હિતની વાત હોય કે ખેડૂતના ફાયદાની વાત હોય, તમારા સુધી ઝડપથી પહોંચે. આજે એવો ડુંગળીના બીનો વીડિયો મારે મૂકવો છે. ડુંગળીનું બી કેવું હોવું જોઈએ, કેવું હોવાય. તો બુધેલ એક્સપોર્ટ અત્યારે સૌથી મોટું વાવેતર થાય બુધેલ એક્સપોર્ટ વ્હાઇટ ડુંગળી, અને એક્સપોર્ટ ક્વોલિટી, એના ભાવ વધુ હોય, એનું પ્રોડક્શન વધુ હોય, એનું ઉત્પાદન સારું હોય, પણ એકદમ વ્હાઇટ ક્વોલિટીનો જે ગાંઠિયો હોય એને બુધેલ એક્સપોર્ટ કહેવાય, જે ગરિયા જેવો હોય અને જબરજસ્ત રિઝલ્ટ આપે. તો આજે મારે તમને જે ડુંગળીના બીની વાત કરવી છે કે અમે ડુંગળીનું બી કેવું વેચવી છે. તમે એકવાર ડુંગળીનું બી જુઓ, આ બી બતાવી તમે આ એકવાર ડુંગળીનું બી જુઓ, હું તમને હાથમાં લઈને બતાવું. તમે આવું બી ક્યાંય નહીં ભાડ્યું હોય, કોઈ બી કંપનીનું બી લઈ લો. આ તમે જુઓ, એકદમ નજીકથી બતાવી દઉં, જબરજસ્ત બી હોય. આ એકદમ મોટો દાણો, એકદમ સારી ક્વોલિટી. હવે આ બી એક્વાસીડ કંપનીનું છે. એક્વાસીડ કંપની માર્કેટમાં સૌથી મોટું ડુંગળીનું બી વેચે છે, ખૂબ સારી ક્વોલિટી વેચે છે અને જબરજસ્ત વેચે છે. પણ આ વર્ષે કંપનીએ એક લૂઝ જથ્થો અમને આપ્યો છે કે ખેડૂને, સારા ખેડૂત હોય ને વવરાવવા માટે, સારા ખેડૂત હોય ને સારું પ્રોડક્શન આવે અને સારી ક્વોલિટી બને અને કંપનીનું નામ બને, એના માટે એક્વાસીડ કંપની અમને આ લૂઝ જથ્થો આપ્યો છે. અને અમારી પાસે કુલ દસ મણ આ ડુંગળીનું બી છે અને આ બુધેલ એક્સપોર્ટ છે. કોઈ લાલ લાલ ગાંઠિયો નહીં, કોઈ મિક્સિંગ નહીં, ઉગાવો નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા ઉગાવો આવે એવી ક્વોલિટી. તો આ બિયારણ બુધેલ એક્સપોર્ટ ડુંગળીનું બિયારણ જે કોઈ ખેડૂતને જોતું હોય ને વાવેતર કરવું હોય તો અમારી દુકાન ઉપરથી મળશે, કારણ કે એક્વાસીડ કંપની છે એ આ વર્ષે ખેડૂતને ટ્રાયલ બેઝમાં આપે છે. બાકી એનો ઓમ ભાવ પચીસો રૂપિયા છે કિલોનો, પણ એ કંપની અત્યારે ખેડૂતને ટ્રાયલ બેઝમાં અને સારી ક્વોલિટી બને અને ખેડૂતને સારો ફાયદો થાય અને કંપનીનું એક નામ બને એના માટે બે હજારનું કિલો માર્કેટમાં એક્વાસીડ કંપની લૂઝમાં બિયારણ આપે છે. કોઈને જોતું હોય તો અમારો સંપર્ક કરજો. આથી વિશેષ કોઈને કાંઈ જાણવું તો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ સોતેર ચાર એકાવન. એની પહેલાં હજી એકવાર તમને હું બી બતાવી દઉં કે તમે આ બી જુઓ, એકદમ મોટો દાણો, કે જેમ કલોંજીનો દાણો હોય ને એના કરતાં પણ મોટો દાણો અને એકદમ જબરજસ્ત ક્વોલિટી છે. અને ઉગાવો નંબર વન છે, કોઈ એક પણ લાલ છોડવો કાંઈ નીકળશે નહીં. અને આ એકદમ કાળો કલર, તમે ખાલી આની ડિઝાઇન જોવો ને ત્યાં તમને ખ્યાલ આવે કે આ શું છે. આ જુઓ તમે, આ કંપની બહુ સારા લેવલે કામ કરે છે અને જબરજસ્ત આનું રિઝલ્ટ છે. તો કોઈ પણને જોઈતું હોય તો અમારો સંપર્ક કરજો, સત્તાણું બે સાડત્રીસ સોતેર ચાર એકાવન. એમ બી રામાણી, ગુજરાત કૃષિ મોલ, રાજકોટ. અસ્તુ, જય ભારત.